આજે સુરવાડીમાં ગણપત કાકાના ખેતરે આવ્યા છે. ગણપત કાકાએ આપણે દૂધીનો પાકનું વાવેતર કર્યું છે. આ છે આપણા સુરેશભાઈ. સુરેશભાઈ ગણપત કાકાને સપોર્ટ કરે છે ખેતરમાં. કેમ છો સુરેશભાઈ? આપણે તમે જે ગણપત કાકાએ અહીંયા દૂધીનો પાક વાવ્યો છે, એટલે આ કેટલા સિઝનનો છે?
આ લગભગ 2-2.5 મહિનાની સિઝન.
2-2.5 મહિનાની છે. હે, અત્યારે હાલમાં બજાર શું ભાવ છે દૂધીનો?
ભાવ આ પહેલી જ વાર કાઢેલી છે દૂધી.
ઓકે, પહેલી વાર જ છે. અત્યારે કોઈ રોગ બોગ લાગુ પડ્યો છે, એવું કોઈ હોય છે આમાં દૂધીમાં?
કંઈ નથી એવું, ના, કંઈ નથી.
હે, એટલે આ પ્રાકૃતિક છે કે દૂધી કે પછી આપણે થોડું કેમિકલ એડ કરી છે આપણે ખાતરમાં?
ના, કેમિકલ કંઈ નહીં.
કોઈ નહીં, એટલે પ્રાકૃતિક ખેતીથી કરો છો બધું. હે, ચાલો સરસ. ઓકે, તો આ તમે જોઈ શકો છો કે આપણે ગણપત કાકાના ખેતરમાં દૂધીનો પાક છે. એકદમ તાજી ફ્રેશ દૂધી છે અને સુરેશભાઈ તોડી તોડીને અત્યારે હમણાં ભેગી કરે છે અત્યારે અને માર્કેટમાં પછી એનું સપ્લાય કરવાના છે. આપણે માર્કેટ કઈ કઈ, ભરૂચમાં જાય છે કે આપણે અંકલેશ્વરમાં જ જાય છે?
અંકલેશ્વર.
ફક્ત અંકલેશ્વરમાં, ભરૂચ માર્કેટમાં નથી જતી.
ના, ભરૂચ.
ઓકે, અને આને કંઈ ટ્રાન્સપોર્ટ ચાર્જ એવું કંઈ લાગે અહીંયાથી લઈ જાઓ તમે?
ના, કંઈ.
કોઈ.